અતિવૃષ્ટિમાં નુકસાન અંગે સરકાર પેકેજ જાહેર કરી શકે છે. રાજ્ય સરકાર નુકસાની માટે સહાય આપી શકે છે. લારી રેકડી ધારકને ઉચ્ચક પાંચ હજાર રોકડની સહાય તેમજ નાની સ્થાયી કેબિન ધારકને વીસ હજાર રોકડની સહાય આપી શકાય છે. તો મોટી કેબિન ધારકને ઉચ્ચક ચાલીસ હજાર રોકડ સહાય આપવામાં આવશે. મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને પંચ્યાસી હજારની સહાય મળી શકે. મોટી દુકાનના ધારકને ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે. ભારે વરસાદ બાદ જે પણ લોકોને નુકસાન થયું છે તે માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાઈ શકે છે અને હવે આ મહત્વપૂર્ણ નિર્ણય ખાસ કરીને નાના તેમજ મોટા વેપારીઓને ફાયદાકારક હોઈ શકે છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, અતિવૃષ્ટિમાં નુકસાન પેટે હવે રાજ્ય સરકાર સહાય પેકેજ જાહેર કરે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. જાણવા માંગીશું, શું છે શક્યતા?
જી, ચોક્કસ એવું કહી શકાય, કારણ કે જે પ્રકારે વડોદરામાં અતિવૃષ્ટિ થઈ હતી અને તેના કારણે જન સામાન્ય જનજીવનથી માંડીને વેપાર ધંધાને પણ ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે, ત્યારે વડોદરા સહિતના જે વિસ્તારો છે એના માટે આ ખાસ સહાય પેકેજ રાજ્ય સરકાર જાહેર કરી શકે છે. અને ખાસ કરીને જોવા જઈએ તો જે પ્રકારે પેકેજમાં સમાવેશ કરવાની વાત છે કે લારી કે રેકડી હોય એને ઊંચક પાંચ હજાર રૂપિયાની રોકડ સહાય આપવાની વાત છે. ચાલીસ સ્ક્વેર ફૂટથી નાની અને સ્થાયી કેબિન હોય તો તેને વીસ હજાર રૂપિયાની સહાય કરવાની વાત આ પેકેજમાં કરવામાં આવી શકે છે. અને ખાસ કરીને જોવા જોવા જઈએ તો નાના અને મધ્યમ કક્ષાની પાકી દુકાનો જે ગ્રાહકો છે એને ઊંચક પંચ્યાસી હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવી શકે છે. ખાસ કરીને માસિક પાંચ લાખથી વધારે ટર્નઓવર જે ધરાવતી મોટી દુકાનો હોય તેને વીસ લાખ રૂપિયાની લોન છે એ લોનમાં વ્યાજ સહાય તરીકે ચૂકવવામાં આવે એ પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. ચોક્કસ એવું કહી શકાય કે આજની કેબિનેટ બેઠકમાં આ સંદર્ભે ચર્ચા વિચારણા કરવામાં આવી છે અને સત્તાવાર રીતે સાડા ચાર વાગે રાજ્યના રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ આ તમામ જાહેરાતો કરશે એવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. જી.
જી બિલકુલ, આભાર હિતલ.